નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટીવી એટીન ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ અગત્યના સમાચાર. મોટી ઇસરોલમાં રામદેવજીના નેઝા ઉત્સવ, ભાદરવી નોમે ભક્તોએ શ્રદ્ધાપૂર્વક ત્રીજો નેત્ર ઉત્સવ ઉજવ્યો. મોટી ઇસરોલમાં રામદેવજીનો નેઝા ઉત્સવ, ભાદરવી નોમે ભક્તોએ શ્રદ્ધાપૂર્વક ત્રીજો નેઝા ઉત્સવ ઉજવ્યો. હીરા દાદાના આશીર્વાદ લીધા. મોડાસાના મોટી ઇસરોલ ગામે ભાદરવા સુદ નોમના પવિત્ર દિવસે રામદેવજી મંદિરે ત્રીજો નેઝા ઉત્સવ ભવ્ય રીતે ઉજવાયો. આ પ્રસંગે મોટી સંખ્યામાં રામદેવ ભક્તો મંદિરે ઉમટી પડ્યા હતા. ભાદરવા સુદ નોમના રામદેવજી નોમ તરીકે ઓળખાય છે. આ દિવસે ભક્તો મંદિરે જઈને નેજા ચડાવવાની પરંપરા નિભાવે છે. મોટી ઇસરોલ ગામના રામદેવજી મંદિરે અનેક સંઘો ચાલતા આવતા હતા. ભક્તોએ પોતાની માનતા અને બાધા ચાકડી પૂર્ણ કરવા નેઝા ચડાવ્યા હતા. ગામના પ્રખર રામદેવ ઉપાસક હીરા દાદારા પાસેથી ભક્તોએ આશીર્વાદ મેળવ્યા હતા. ભક્તોએ શ્રદ્ધાપૂર્વક પ્રાર્થના કરી હતી. શ્રાવણ માસની દિવાળી સુધી ચાલતા ધાર્મિક અને સામાજિક ઉત્સવોમાં નેઝા ઉત્સવનું વિશેષ મહત્વ છે. ભક્તોએ જણાવ્યું કે આ દિવસે રામદેવજી ભગવાન સ્વયં નેઝાનો સ્વીકાર કરવા મંદિરે પધાર્યા હોય તેવો દિવ્ય અનુભવ થયો હતો. TV eighteen Gujarati, Modasa.